જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચલો તમને હું મારા ગોગા મહારાજનું મંદિર બતાવું. ચલો, તમારે પણ ગોગા મહારાજના દર્શન કરવા હોય તો બ્લોગમાં જોડાયા રહેજો. તો ફાઇનલી આવી ગયા છે આપણે ગોગા મહારાજના મંદિરે. તો ચલો તમને બતાવું, જોઈ લો. મહારાજના દર્શન કરીને હવે ઘરે હેડ્યા છો. નવા બ્લોગમાં તો અમે કોમેડીનું શૂટિંગ કરવા જશો, તો જો તમને બતાવું.
જય માતાજી, જય માતાજી, જય
તો વ્લોગમાં જોડાયા રહેજો, હું તમને આગળ બતાવું કોમેડી.
દેખો.
ઉપર આવી જશો તો જુઓ.